આ તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલીવાર આવી ગયા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને તમે લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે. મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો તે ગાય છે તે મિત્રો આપણા વેચવાની છે. તો મિત્રો, તાજી વિયાયેલી ગાય છે. તે મિત્રો ટંકનું મિત્રો દસ લીટર દૂધ આપે છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો આપણને આ ગાય છે તે મિત્રો ક્યાં જોવા મળવાની છે? ધાનેરા થરાદ હાઈવે પર મિત્રો, સાકડ ગામના પાટિયા પાસે, ધાનેરા બનાસકાંઠાની અંદર આ ગાય છે તે મિત્રો આપણને જોવા મળવાની છે. તો મિત્રો, તમે ગાય લેવાનું વિચારી રહ્યા છો તો ત્યાર પછી મિત્રો તમે વધારે માહિતી મેળવવા પણ માગતા હોય તો મિત્રો તેમના કોન્ટેક્ટ નંબરો શું તે પણ આપેલા છે. હું કોન્ટેક્ટ નંબર બોલું છું, તમે નોટ કરી લેજો: સત્તાણું સડત્રીસ પંચ્યાસી તેત્રીસ છપ્પન. ત્યાર પછી મિત્રો બીજો પણ તેમનો એક નંબર છે, કોન્ટેક્ટ નંબર ત્રેસઠ ત્રેપન ત્રેસઠ તેત્રીસ સત્યાવીસ. આ છે મિત્રો તમને બંને કોન્ટેક્ટ નંબર છે. તેના ઉપર મિત્રો તમે ફોન કરીને વધારાની માહિતી છે તે પણ તમે મેળવી શકો છો. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બીજા વિડીયોમાં ફરી મળીશું.